નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝના સ્પેશિયલ રિપોર્ટની સાથે Playground સ્પોર્ટ્સની મારી આ વિશેષ રજૂઆત મિશન વર્લ્ડ કપ, આ કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. હવે દર્શક મિત્રો, જે રીતે આપણે વર્લ્ડ કપની મેચો અત્યારે જોવા મળી, રોમાંચક મેચો જોવા મળી ને હવે રોમાંચક મેચો અને કહી શકીએ કે જંગ એ વર્લ્ડ કપ શરૂ થયો છે, એટલે કે 8 જે ટીમો છે, હવે 8 ટીમો જે કહી શકીએ કે મુકાબલો હવે રોમાંચક બનશે. આ રોમાંચક મુકાબલો અત્યાર સુધી તો આપણે જોયો, પરંતુ હવે ખરાખરીનો જંગ જામશે. અને આજની વાત કરીએ તો સુપર 8ની પહેલી મેચ આજે રમવા જઈ રહી છે અને આ મેચ છે સાઉથ આફ્રિકા અને USA વચ્ચેની ટીમ. હવે આ બંને ટીમ ધમાકેદાર છે, બંને ટીમના પ્લેયર્સ ધમાકેદાર છે. ત્યારે આજે જ્યારે આ મેચ નોર્થ સાઉન્ડ એન્ટીગુઆના મેદાન પર રમાશે ત્યારે આ કેટલી રોમાંચક મેચ હશે અને સાથે કેવા સમીકરણો રચાઈ શકે છે, શું પરિવર્તન આવી શકે છે અને સાથે કેવા બદલાવ જોવા મળી શકે છે, આ વિગતવાર આપણે ચર્ચા કરીશું. અને આપણી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાઈ ગયા છે અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
તો ચર્ચાની શરૂઆત કરીશું, પરંતુ તે પહેલા નજર કરીએ અમારા સ્પેશિયલ રિપોર્ટ પર. તો આજથી જંગે વર્લ્ડ કપ શરૂ. લીગ મેચોની ચાળણીથી ચડાઈને આવેલ 8 ટીમો પોતાના ઈરાદાઓને અંજામ આપવા ટકરાશે. રણનીતિના ચાણક્યો ઓવરટાઈમ કરશે અને એકબીજાને પરાસ્ત કરવાના પેંતરા રચશે, જે સુપર 8ની મેચોમાં એક પછી એક ટીમો અમલમાં મુકાશે. કોણ ક્યારે હાર્યું, કોની સામે હાર્યું, કેવી રીતે હાર્યું, કયા બેટર્સની કઈ કમ્ફર્ટ ઝોન છે, કઈ નબળાઈ છે, કયા બોલર્સ રન આપવામાં ઉદાર છે, કયા બોલર્સ કંજૂસ છે, તે તમામ બાબતોનો સ્ટડી કરી બોલર્સના મગજ પર વધારાનું દબાણ આપવામાં આવશે. બેટર્સ પાસેથી અપેક્ષાઓ રખાશે. આજે મહત્વની મેચોમાં હારી જવાનું લેબલ ધરાવતી સાઉથ આફ્રિકાની ટીમ આજે સૌ પ્રથમવાર યજમાન બની વર્લ્ડ કપમાં કદાવર ટીમ તરીકે ઉભરી આવેલ યુએસએની ટીમ સામે ટકરાશે. સાઉથ આફ્રિકાએ ગ્રુપ સ્ટેજ પર પોતાની ચારે મેચો જીતી લીધી છે, પણ બોલર્સના સહારે બેટર્સમાં ડેવિડ મિલર 101 રન બનાવી શક્યો છે અને નોર્ટ્સે 9 વિકેટો લઈને મોખરે છે. જોકે આઈપીએલના ઝંઝાવાતી હીરો ક્લાસેન સાઉથ આફ્રિકા માટે એક એસેટ છે અને જીતમાં મહત્વનું યોગદાન આપી શકે છે, જ્યારે de Kock, Markram out of the touch જણાય છે. USA માટે સુપર 8માં આવવું તે એક મોટી બાબત ગણી શકાય. જે રીતે તેને પાકિસ્તાનને રોમાંચક સુપર ઓવર ગેમમાં હરાવ્યું તેનાથી રાતોરાત લાઇમલાઇટમાં આવી ગયું છે.
એરન જોન્સે સૌથી વધુ 13 છગ્ગા ફટકાર્યા છે અને 141 રન પણ બનાવ્યા છે. કેપ્ટન મોનાંક પટેલ અને બોલર સૌરભ નેત્રાવલકર ઉપરાંત ન્યૂઝીલેન્ડ તરફથી રમી ચૂકેલ અને હવે યુએસના ખેલાડી કોરી એન્ડરસન ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. યુએસએ ગ્રુપ સ્ટેજમાં બે જીત, ભારત સામે હાર અને એક અનિર્ણિત મેચ સાથે ગ્રુપમાં બીજા સ્થાને આવ્યું હતું. નોર્થ સાઉન્ડની પીચ પર રમાયેલ છેલ્લી ત્રણ T20 મેચોમાં બીજી બેટિંગ કરનાર ટીમ જીતી છે, એટલે ટોસ મહત્વનો બનશે. આ પીચ પર રન બનાવવાની શક્યતાઓ છે. અમેરિકાની અનઇવન બાઉન્સવાળી પીચ પર લો સ્કોરિંગ મેચો રમેલ બંને ટીમોને બેટિંગ કરવાની મજા આવી શકે છે. તો બિલકુલ આજે આ વિશેષ મેચ ઉપર ચર્ચા કરવાના છે આપણી સાથે અશોકજી. જે રીતે આપણે વાત કરીએ કે આજે સુપર 8ની પ્રથમ મેચ સાઉથ આફ્રિકા અને USA વચ્ચે રમવાની છે, ત્યારે આજથી સુપર 8ના મુકાબલા શરૂ થઈ રહ્યા છે. શું બદલાવ જોવા મળશે અને કેટલી રોમાંચક હશે આ મેચ?
સી, બહુ જ એવો સવાલ છે કે જેની ઉપર ઘણી બધી ગંભીર ચર્ચાઓ થઈ ચૂકી છે. કારણ એવું છે કે આ બંને ટીમો, USA અને સાઉથ આફ્રિકા, બંને ટીમો મોટાભાગે પોતાની ગ્રુપ મેચો યુએસએમાં રમ્યા. યુએસએમાં જ્યાં પીચો લેડ ડાઉન, એટલે પહેલેથી તૈયાર કરેલી પીચો હતી અને ત્યાર પછી અહીંયા લગાવવામાં આવી હતી. એટલે ઓરિજિનલ કોઈ યુએસએમાં ક્રિકેટના ગ્રાઉન્ડ નહોતા, એ ગ્રાઉન્ડને બનાવવામાં આવ્યા. એટલે એ જે પરિસ્થિતિની અંદર ક્યાંક ને ક્યાંક બોલર્સનું ડોમિનેશન વધારે જોવા મળ્યું અને બેટિંગ સારી થઈ નહીં. તમે વિચાર કરો કે આ બંને ટીમો જે છે, બંને ટીમોની અંદર સૌથી વધારે સ્કોર ધારો કે 417 રન સાઉથ આફ્રિકાએ બનાવ્યા છે, જ્યારે 467 રન USA બનાવ્યા છે. ઇવન બધી મેચોની, સાઉથ આફ્રિકા ચાર મેચો રમી અને USA ત્રણ મેચો રમી, તો એમનું ટોટલ એ સાઉથ આફ્રિકાના કુલ ચાર મેચોના ટોટલ કરતાં વધારે થાય છે. સવાલ એ છે કે અત્યાર સુધીની જે આર્ટિફિશિયલ પીચો કહી શકીએ આપણે, એની ઉપર જે રીતનું ક્રિકેટ રમાયું એ લો સ્કોરિંગ રહ્યું. બોલ બેટ ઉપર આવતો નહોતો, પીચ પડ્યા પછી મીન્સ કે ટર્ન થઈ જતો હતો. તો ક્યાં ઘણી બધી એવી કે અનઇવન બાઉન્સ જેની કહેવાય, એ અનઇવન બાઉન્સ અહીંયા જોવા મળ્યા. અને ખાસ કરીને એના હિસાબે કોઈ પણ બેટર્સ, જે કોઈ બેટર્સ, કારણ કે અમુક મેચો સાઉથ આફ્રિકામાં, અરે અમુક મેચો વેસ્ટ ઇન્ડિઝમાં રમાઈ, એમનો સ્કોર સારો થયો, પણ આ જે બધી પીચો ઉપર સ્કોર જે હોવો જોઈએ એ સ્કોર એટલો સારો ના થયો અને એના હિસાબે શું થયું કે બેટિંગ પ્રેક્ટિસ કોઈને થઈ નથી. જે કોઈ ટીમો પોતાની મેચો જીતી છે એ માત્ર ને માત્ર બોલિંગના સહારે જીતી છે. એટલે આ વખતે જે હવે સુપર 8ની મેચો એ તમામે તમામ મેચો વેસ્ટ ઇન્ડિઝમાં ઓરિજિનલ મેદાનો ઉપર રમાવાની છે. ઓરિજિનલ મેદાનો ઇન the sense કે ત્યાં આગળ એ મેદાનો પહેલેથી છે જ, એની પીચો પહેલેથી છે, એ મેદાનની જે લેન્થ, વિડ્થ જે કે તમે કહો એ પણ પરફેક્શન સાથે છે, બેસવાની વ્યવસ્થા સાથેનું એક ફૂલ ગ્રાઉન્ડ જેને કહેવાય એ ફૂલ ઓરિજિનલ ગ્રાઉન્ડમાં હવે મેચો રમાશે. અને એનાથી શું થશે કે પેલી પીચો કે જ્યાં આગળ બેટિંગ થઈ જ નહોતી શકતી, બેટિંગ ડિફિકલ્ટ હતી, અનઇવન બાઉન્સ હતો, ઇન્જરી થવાના ચાન્સીસ હતા, બેટ્સમેન ખુલીને રમી શકતા નહોતા, બોલ બાઉન્ડ્રી સુધી જતો નહોતો, the outfield also it was very slow. તો ક્યાંક જે રન્સ બન્યા નથી, ક્યાં સ્કોર બન્યો નથી, એ સ્કોર બનાવવા માટેની આ એક નવી તક એ તમામે તમામ સુપર 8ની જે ટીમો આવી એને મળશે. કારણ એવું છે, અત્યાર સુધીનો સાઉથ આફ્રિકાની વાત કરો કે તમે યુએસએની વાત કરો તો એમનું ટોટલ જે છે 110, 120, 130 અને અહીંયા આગળ યુએસએના 140, 50 સુધી રન્સ બન્યા છે, 194 સુધી પણ રન બનાવ્યા. પણ સાઉથ આફ્રિકાએ બહુ જ નેરો માર્જિનથી તમામે તમામ મેચો જીતી છે અને મોટાભાગની મેચો બોલર્સ દ્વારા જીતાડવામાં આવેલી છે. એટલે હવે જ્યારે એક ફૂલ પ્રૂફ મેદાનો ઉપર આપણે રમવા જઈ રહ્યા છે ત્યારે અથવા તો આ મેચો રમવા જઈ રહી ત્યારે સૌથી મોટો રોમાંચ એ રહેશે કે now you will be playing on original grounds. મેદાનનો bounce perfect હશે, મેદાનની જે રીતની લેન્થ, લાઇન અથવા તો જે મેદાનની આઈડેન્ટિટી હશે કે ભાઈ અહીંયા આગળ બોલ ટર્ન થાય છે, અહીંયા આગળ બોલ બાઉન્સ થાય છે, અહીંયા આગળ બોલ બેટ ઉપર આવે છે, તો આ દરેકે દરેક પરિસ્થિતિઓ એ એકોર્ડિંગ ટુ the norms હશે અને એટલા માટે દરેક બેટર્સને અથવા બોલર્સને બોલિંગ કરવાની અથવા બેટિંગ કરવાની એ મજા આવશે. અને એટલા માટે આ જે મેચનું સૌથી મોટી વાત જો હોય તો એ છે કે અહીંયા ફૂલ ગ્રાઉન્ડ હોવાથી અથવા તો ઓરિજિનલ ગ્રાઉન્ડ્સ હોવાથી બેટિંગ જબરજસ્ત થઈ શકે છે. એટલે અત્યાર સુધી સાઉથ આફ્રિકાની ટીમનો જે સ્કોર જોવો તો 80 રન બનાવ્યા, પછી 106 બનાવ્યા, 113 બનાવ્યા, 115 બનાવ્યા. તો રિયલી જોવા જાઓ તો ક્યાંય એવી બેટિંગ જોરદાર કરવાની જરૂર પડી નથી. અને ઇવન એ લોકોની જે સ્કોર જે છે એ ધારો કે 110નો સ્કોર અને 111 જીતવા કરવાના હોય તોય સાઉથ આફ્રિકાએ 7 વિકેટો ગુમાવી દીધી છે. તો આ પરિસ્થિતિમાંથી ક્યાંક એક એવી પીચ ઉપર રમવા મળશે કે જે ફૂલ ગ્રાઉન્ડ છે, ઓરિજિનલ પીચ છે અને ત્યાં આગળ રમવા માટે હું માનું છું કે બધા જ બેટર્સ વધારે કમ્ફર્ટેબલ હશે. હા, આ પ્રકારની પીચો પર અત્યારે યુએસએ સારું કામ સારું કર્યું હતું. યુએસએમાં બનેલી પીચો પર યુએસએ સારું રમ્યું છે. એણે રન્સ પણ લગાવ્યા છે, રન્સ પણ સારા બનાવ્યા છે. Now if they are going to play here, તો અહીંયા કેમની પરિસ્થિતિ બદલાય છે that you don't know, કારણ કે તમારી પ્રેક્ટિસ એ યુએસએના મેદાન ઉપર રમવાની છે ને હવે તમે ફૂલ ફ્લેજ મેદાન ઉપર આવ્યા છે કે જ્યાં એક મેદાનની આઈડેન્ટિટી, અહીં બોલ બાઉન્સ થાય છે, અહીં બોલ સ્પિન થાય છે, અહીં બેટિંગ બરાબર થાય છે. તો એ પ્રકારે આ મેચ સૌથી અગત્યની, સૌથી રોમાંચક બનવાની એ છે, because both the teams are playing at a neutral ground, કે જે ગ્રાઉન્ડ ઉપર એવું ક્યારે પહેલાં રમ્યા નથી. એટલે હું માનું છું કે એટલા માટે આ મહત્ત્વની મેચો છે. લેટ ડાઉન પીચોસ જે પીચો હતી એ પીચો ઉપર નહીં, પણ હવે ઓરિજિનલ મેદાન ઉપર આ મેચો રમાશે.
જી બિલકુલ. અશોકજી, આજની આ મેચ સાઉથ આફ્રિકા અને USA વચ્ચે રમવાની છે. હવે આ મેચ જે વાત કરીએ તો શું આ બંને ટીમો ક્લોઝ મેચ તરફ લઈ જશે, આપને શું લાગી રહ્યું છે?
સી, એમ જોવા જઈએ તો સાઉથ આફ્રિકાની જે ટીમ છે તો ઘણી બધી T20 રમી ચૂકી છે, જ્યારે યુએસએ તો માત્ર 30 રમ્યું છે અને બંને ટીમો તો પહેલી વાર રમી રહી છે. એટલે અહીંયા આગળ સૌથી મહત્ત્વની વાત એ છે કે તમે એક રેકગ્નાઇઝ ટીમ છો, એટલે મુખ્ય જે 8 ટીમો છે એમાંની ટીમ છે આ, અને યુએસએ એકદમ નવી ટીમ છે, એસોસિએટ ટીમ છે. તો એ એસોસિએટ ટીમ એ ફૂલ ફ્લેજ જે ટીમ છે એને કેટલો પડકાર આપી શકે એની પરીક્ષા આજે છે. એટલે રોમાંચ એટલા માટે વધારે છે કે ભાઈ સાઉથ આફ્રિકા તો છે જ ફૂલ ફ્લેજ ટીમ છે, પણ એમનો જે પરફોર્મન્સ છે એ બેટ્સમેન ઓરિએન્ટેડ રહ્યો નથી અત્યાર સુધી. જ્યારે યુએસએની અંદર ભલે યુએસએમાં મેચો રમાઈ છે, પણ આ ટીમના બેટ્સમેનોએ બહુ સારું પ્રદર્શન કર્યું, 90 પ્લસના સ્કોર કર્યા છે, 50 પણ લગાવ્યા છે, સારી વિકેટો પણ લીધી છે. તો everything has been done very systematically અને એટલા માટે આ પડકાર વધારે છે. અને જ્યારે નાની ટીમ મોટી ટીમને પડકાર આપી શકે એવી સ્થિતિમાં હોય ત્યારે રોમાંચ જોવા મળે છે. રોમાંચ વન સાઇડેડ મેચમાં જોવા ના મળે. એક ટીમ આવે ને 250 રન મારે, બીજી 50માં ઓલ આઉટ થઈ જાય, એ રોમાંચ નથી. પણ એને ડર લાગવો જોઈએ કે ભાઈ પાછળ યુએસએ છે તો હું જો 190 રન નહીં મારું તો એ તો જીતી જશે. તો એ દબાણ રહેશે આજે સાઉથ આફ્રિકા ઉપર અને એટલું દબાણ રહેશે. યુએસએને દબાણ રાખવાનો કોઈ સવાલ નથી, કારણ કે એમને કોઈ એવા કે બેગેજ છે જ નહીં કે જેમને એ કરવું કે વર્લ્ડ કપ જીતવા માટે જ ઉતર્યા હોય એવું કંઈ છે નહીં. પણ yes, they are playing good cricket, they exhibiting good cricket અને ક્યાંક આજે નહીં તો કાલે એ લોકો એવી તૈયારીઓ તો ચોક્કસ કરી રહ્યા છે કે અમે ક્રિકેટમાં સ્ટે કરવા માગીએ છીએ, એટલે કે ટકવા માગીએ છીએ અને એ ટકવા માટે જે કંઈ કરવું પડશે એ કરીશું. એટલે they are doing very well. એટલે રોમાંચ સ્વાભાવિક રીતે આ મેચમાં આવશે.
આજે ભારતના સાઉથ આફ્રિકા રમતા હોત એટલો રોમાંચ ના હોત, પણ આ કારણ કે બંને ટીમો જે છે એ બહુ એક અલગ પ્રકારનું એમનું કોમ્બિનેશન છે અને એટલા માટે આ બહુ જ મહત્ત્વની મેચ અને રોમાંચક મેચ થવાની શક્યતાઓ છે.
જી બિલકુલ. અશોકજી, વાત કરીએ તો યુએસમાં રમાયેલ મેચોમાં સાઉથ આફ્રિકાના જે બેટર્સ છે તે મોટાભાગે નિષ્ફળ નીવડ્યા છે અને લો સ્કોરિંગ મેચો પણ રમવામાં આવે છે. ત્યારે વાત કરીએ તો છતાંય ચારે મેચો, આપે જણાવ્યું કે ચારે મેચો આ જીત્યા છે, તો કેટલી રોમાંચક બની શકે અને હવે બેટર્સનું કોન્ટ્રીબ્યુશન કેટલું મહત્વનું બનશે આ મેચમાં?
સી, તમે બહુ સારી વાત કરી, કારણ કે અત્યાર સુધી બોલર્સ ઓરિએન્ટેડ મેચોની અંદર 100 રન બેટ્સમેન બનાવે તો બોલર્સ 90 રનમાં સામેની ટીમને ઓલ આઉટ કરી નાખે, એ રીતની મેચો રમાઈ છે. એટલે એ હવેની જે પરિસ્થિતિ છે, it is not going to be one sided. હવે વન સાઇડેડ પરિસ્થિતિ ચાલશે નહીં. તમે માત્ર ને માત્ર બોલિંગથી એક ફૂલ ફ્લેજ મેદાન ઉપર મેચ જીતી શકો નહીં. So there you need the contribution of the batting side. 170, 180નો score તમે કરી શકો તો તમે જીત તરફ આગળ વધો છો એમ કહી શકો. કારણ કે આ જે ટીમ છે, હમણાં આપણે વાત કરી, 194 રન કેનેડાના હતા તો આ લોકો 197 બનાવ્યા, તો 197 સુધી યુએસએ પહોંચી ચૂકી છે, જ્યારે અહીંયા સાઉથ આફ્રિકા નથી પહોંચી ક્યારેય. તો એ રીતે જુઓ તો 90 પ્લસનો સ્કોર પણ સાઉથ આફ્રિકામાં, અરે યુએસએમાં માર્યો છે, 50 પણ બનાવ્યા છે, પણ એ સ્કોર અહીંયા બન્યો નથી. એટલે બહુ અગત્યનું અત્યારે જો ભારતનો સ્કોર નથી બન્યો, સાઉથ આફ્રિકાનો નથી બન્યો, જે જે કોઈ ટીમો, જે મોટા માથાની ટીમો છે, મોટા ગજાની ટીમો, they are not able to, Pakistan બહાર થઈ ગયું, તો આ બધી ઘટનાઓ ઘટી છે. તો અહીંયા આગળ જ્યારે તમે શિફ્ટ કરીને હવે now you are in West Indies, તો વેસ્ટ ઇન્ડિઝના માટે તમારી પાસે સ્કોર જોઈશે. સ્કોર 180, 190નો સ્કોર તમે બનાવો અને એના માટે you need the contribution of the batsman. પહેલાં 100 રન થઈ ગયા તો એ 90 રનમાં સામેની ટીમને આઉટ કરવાની ક્ષમતા હતી, કારણ કે પીચો એવી હતી. હવે પીચ એવી નથી, હવે પીચ છે, જવાબ આપશે તમને. સો એટલા માટે બહુ જરૂરી છે કે આ લોકો સારી બેટિંગ કરીને એક, અને એટલા માટે બેટિંગનું કોન્ટ્રીબ્યુશન વધારવાની વાત એટલા માટે છે. That applies to both team. પણ આ ટીમે જે યુએસએની ટીમ છે, એમણે ઓલરેડી એક બે ત્રણ વાર એમણે સારો સ્કોર કર્યો છે, એટલે એમના કરતાં હવે અહીંયા આગળ, કારણ કે તમે જુઓ કેટલા જબરજસ્ત બેટ્સમેનો છે એમની પાસે, માર્કરમ છે, ક્લાસિન છે અને ડિકોક છે, એટલા ખતરનાક બેટ્સમેનો કે જેમણે આઈપીએલમાં રનના ઢગલા કર્યા છે. અનફોર્ચ્યુનેટ પાર્ટ એ છે કે આ આઈપીએલમાં ઢગલા કરનાર ખેલાડીઓ એ આ ગ્રુપ મેચોમાં ચાલી શક્યા નહોતા. આ 40 મેચો જે રમાઈ, એ 40 મેચોમાં આઈપીએલના ધુરંધર બધા જ ખેલાડીઓ નિષ્ફળ ગયા, ઇન્ક્લુડિંગ ઇન્ડિયા.
તો બહુ જ અગત્યનું છે કે હવે the days are change, you are on a different planet એમ કહીએ તો ચાલે. You require to play અને તમારા બેટ્સમેન આમાં રમવું જ પડશે, ચાહે ભારતનું રોહિત શર્મા અને વિરાટ કોહલી હોય કે પછી સાઉથ આફ્રિકાના ક્લાસિન અને માર્કરમ હોય, they will have to contribute.
જે બિલકુલ, અને USA અને સાઉથ આફ્રિકા પ્રથમવાર આમને સામને ટકરાશે, એટલે કહી શકીએ કે સુપર 8નો જે આ રોમાંચ છે USA માટે એક નવો પ્રયોગ છે. ત્યારે વાત કરીએ તો આ ટીમના બેટર્સ અને બોલર્સ કેવા છે અને ખાસ કેટલા મજબૂત અને કેટલા તૈયાર છે?
તમે બહુ સારી વાત કરી કે આપણે સાઉથ આફ્રિકાના ખેલાડીઓને તો ઓળખીએ છીએ. આ ખેલાડીઓ પહેલી વાર પોતાની આઈડેન્ટિટી બનાવી છે. It's very important that when you are playing for the first tournament and you are getting into Super 8, બહુ મોટી અચીવમેન્ટ છે. મોનાંક પટેલે જે રીતે કર્યું છે, ત્યાર પછી નીતિશ કુમાર જે રીતે રમી રહ્યા છે અને જે રીતે એનો સૌરભની બોલિંગ આપણે જોઈ, તો આ ત્રણ ચાર જે બેટર્સ છે, એરોનની બેટિંગ જોઈ, they are very impressive. અને કોરી એન્ડરસન કે જે ન્યૂઝીલેન્ડ તરફથી રમતા હતા, now is playing from this team. તો હું માનું છું કે આ બધા બેટર્સ જોરદાર છે, દમદાર છે. અને બીજું કે એમને કોઈ બેગેજ નથી. બેગેજ ઇન the sense કે they don't have, ખભા ઉપર ભાર નથી કે મારે આટલી સેન્ચુરી બનાવવાની છે, મારે 50 રન કરવા પડશે, મારા એન્ડોર્સમેન્ટનો સવાલ છે, હું નહીં રમું તો એ થઈ જઈશ. They are not of that category. એટલે એ ફ્રી રમે છે. સામે છેડે South Africa will be in problem. એટલે અહીંયા આગળ તમે જોવા જાઓ તો બહુ જ સારી વાત છે. ટેલર સારું રમ્યા, મોનાંક સરસ રમી ગયો, એન્ડ્રુઝ ઘોષ સારું રમ્યા હતા, નીતિશ કુમાર કરીને એક ખેલાડી છે એ સારું રમ્યો છે. અને ત્યાર પછી અને બીજું એન્ડરસન છે અને પાંચ ખેલાડી તો ભારતના જ છે. અને એ ભારતના એવા ખેલાડીઓ છે કે ભારતનું ડોમેસ્ટિક ક્રિકેટ રમી ચૂક્યા છે, અંડર 19 રમી ચૂક્યા છે, ઇન્ડિયા એ તરફથી રમી ચૂક્યા છે, રોહિત શર્માના મિત્ર છે. તો આ જે ક્રિકેટનું બેઝિક જે છે એ ભારતમાં લીધેલું છે અને આ ટીમ એ ખરેખર એક અલગ પ્રકારની ઉર્જા સાથે રમી રહી છે. They don't have anything કે અમે આમને હરાઈ નાખીએ અને અમે ચેમ્પિયન બની જઈએ. No, they play cricket. અને એને બહુ સરસ કીધું મોનાંક પટેલે, જ્યારે એને પૂછવામાં આવ્યું કે ભાઈ, we are here to stay, અમે એટલા માટે રમીએ છીએ કે અમે આ ગેમમાં રહેવા માગીએ છીએ, કારણ કે આ તો હવે ઓલિમ્પિક્સમાં બી આવશે, એટલે અમેરિકા તો ઓલિમ્પિક્સમાં કેટલા બધા મેડલ્સ લાવે છે, એટલે આ મેડલ પણ એક એમાં ઉમેરાય એવી અમેરિકા ટ્રાય કરશે. જી.
જી બિલકુલ, અને હવે મહત્વનો સવાલ કે પાકિસ્તાને જે T20 world કપમાંથી બહાર કાઢવાનો સૌથી મહત્વનો જે ભાગ ભજવ્યો હતો તે છે USA. તો યુએસને આજની મેચમાં ક્રાઉડ સપોર્ટ કેટલો જોવા મળી શકે તેમ છે?
આ એક બહુ બહુ સરસ વાત કરી તમે, because earlier they used to play in US only. એટલે ત્યાં રમતા હતા ત્યારે તો લોકો જોવા આવતા હતા યુએસએના અને ગુજરાતી ને જે કોઈ બધા, આ બધી કોમ્યુનિટી. અહીંયા આગળ થોડીક ડિફિકલ્ટી પડશે because they are, પણ at the same time south આફ્રિકાના કોઈ સપોર્ટર ત્યાં નહીં હોય એ રીતે જોવા જઈએ તો. એટલે જે સપોર્ટર્સ અહીંથી ત્યાં ટ્રાન્સપોર્ટ થઈને જાય અને જોવાના હોય એ જ હશે. તો એ ક્રાઉડ સપોર્ટ યુએસએને યુએસએમાં મળ્યો.
પણ એ ત્યાં નહીં મળે. But at the same time that will not be there for both the teams. એટલે એવું બી નથી કે સાઉથ આફ્રિકાના સપોર્ટર ત્યાં છે. હા, had it been a West Indies there, તો પછી ક્રાઉડ સપોર્ટ ચોક્કસ મળે. એટલે ક્રાઉડ સપોર્ટ અત્યારના પૂરતો એડવાન્ટેજ અત્યાર સુધી મળી ગયો યુએસએની ટીમને, એ અહીંયા આગળ ઓછો જોવા મળશે, because it's a neutral venue. બંને ટીમોમાંથી કોઈ પણ ટીમનું આ ઘર નથી. પેલું તો યુએસએનું ઘર હતી, યુએસએની ટીમ હતી, તો એ જે એડવાન્ટેજ છે એ હવે નહીં મળે, એટલે એ થોડો ફેર તો ચોક્કસ પડશે.
જી બિલકુલ. અને લીગ મેચોની વાત કરીએ તો લીગ મેચોમાં સ્પિનર્સનું ડોમિનેશન જોવા મળતું હતું, તો શું આ આજે જે આ મેદાનમાં આજે મેચ રમવાની છે, તો આજે આ મેદાનમાં જે મેચ રમાશે તો તે સ્પિનર્સનું આસિસ્ટ કરશે, આપને શું લાગી રહ્યું છે?
સી, બે ત્રણ વસ્તુ બહુ અગત્યની બનશે, because જ્યારે આપણે એક એવી પીચ ઉપર રમતા હોય કે જે ઓલરેડી મેચો થઈ ચૂકી છે, ત્યાં આગળ બોલર્સનું ડોમિનેશન કેટલું રહેશે ને બેટ્સમેનનું કેટલું રહેશે એ બહુ અગત્યનું. પણ અહીં આગળ બેટ્સમેનનું ડોમિનેશન રહે છે. બેટ્સમેનનું ડોમિનેશન જ્યારે રહેતું હોય ત્યારે તમારી પાસે અને મેદાનની જે આઈડેન્ટિટી છે ફાસ્ટ બોલર્સની છે, એટલે બહુ સ્પિનરો કદાચ ના. ત્યાં આગળ શું હતું? ત્યાં it was a different story. ત્યાં પીચ અનઇવન હતી, એટલે ગમે ત્યારે સ્પિનરના બોલ બી ટર્ન થઈ જાય, હાઇટ ઉપર આવી જાય. So you had that advantage. અહીં એડવાન્ટેજ કદાચ ઓછો છે, એટલે બે સ્પિનરને રમાડે એના કરતાં બેટર છે કે ભાઈ ફાસ્ટ બોલર્સથી જ કામ લે, તો that will be the મારા હિસાબે આજે ચર્ચા હતી કે શમસીને પણ રમાડે અને મહારાજને પણ રમાડે, સાઉથ આફ્રિકા કરી શકે છે, because Shamsi has bowled very well in last match, Maharaj has bowled very well in previous match. તો એ બંને સારું પ્રદર્શન કર્યું, પણ બંનેને એક સાથે ટીમમાં રમાડવા અને આ ફૂલ ફ્લેજ વેસ્ટ ઇન્ડિઝની પીચ ઉપર I think થોડુંક વધારે લાગે છે. મીન્સ બંને ખેલાડીઓને તક મળવી મુશ્કેલ છે. અને બીજું, વેસ્ટ ઇન્ડિઝની પીચો આમે ફાસ્ટ પીચો હોય છે, ઉછાળ લેતી પીચો હોય છે, એટલે હું માનું છું ત્યાં સુધી ફાસ્ટ બોલર્સને જે શરૂઆતના મુવમેન્ટ મળે એના ઉપર જ એમને વધારે ધ્યાન આપવું પડશે, કારણ કે રેસ્ટ એટલે થોડા છ એક ઓવર પત્યા, એટલે કે પાવર પ્લેનો જે સમય છે એ પતે ત્યાર પછી જે સ્થિતિ છે એ સ્થિતિ નોર્મલ થતી જાય એવું બને. એટલે હું માનું છું કે સ્પિનર હશે ખરા દરેક ટીમમાં, but it cannot be two, it can only one spinner in the team.
જી બિલકુલ. હવે અશોકજી, મહત્વનો સવાલ અહીંયા બને છે કે હંમેશા જોવા જઈએ તો ટોસ સૌથી અગત્યનો ગણવામાં આવે છે, ત્યારે નોર્થ સાઉથના આ મેદાન પર આજે જ્યારે આ મેચ રમાશે ત્યારે ટોસ કેટલો મહત્વનો સાબિત થશે?
આ બહુ સાચી વાત કરી, કારણ કે આ મેદાન ઉપર ચાર મેચો જે રમાઈ છે, ચાર મેચોમાં ચેઝ કરનાર ટીમ જીતી છે. એટલે કે તમે પહેલાં ચેઝ કરવાની વાત આવે તો તમે સારી રીતે જીતી શકો છો. એટલે પહેલી ફિલ્ડિંગ લો તમે, એ તમને સ્કોર આપે, તમે એને ચેઝ કરો. અને એના માટે એવું એ પ્રકારની પરિસ્થિતિ લાવવા માટે તમારી પાસે ટોસ જીતવો જરૂરી છે, તો તમે સિલેક્શન કરી શકો કે અમે બેટિંગ કરવા માંગીએ છીએ. તો આ એક બહુ અગત્યની વાત છે કે આ પર્ટિક્યુલર મેદાન ઉપર ચાર મેચો જે છેલ્લી રમાઈ છે એમાં ત્રણ ટીમ, ચારે ચાર ટીમો જે સેકન્ડ બેટિંગ કરી છે અથવા તો ચેઝ કર્યા છે રન, એની જીત થઈ છે. બીજું કે ફાસ્ટ બોલર્સ માટે પણ આ મેદાન ઉપર કંઈક છે, બેટ્સમેનો પણ પોતાની સારી બેટિંગ અહીંયા કરી શકે છે અને સ્પિનર માટે એટલો મોટો કોઈ સ્કોપ છે નહીં. બિંગ this T20 match, એક વસ્તુ બહુ અગત્યની છે કે સ્કોર કેટલો તમે કરો છો એના ઉપર તમારી જીતનો આધાર રહેશે. યુએસએમાં રમાયેલી મેચોની માફક જો તમે 100 કે 110 રનનો સ્કોર મૂકો છો, that is not going to be sufficient. અને આ બંને ટીમોને લાગુ પડે છે. ઇવન પણ તે છતાં યુએસએની જે ટીમની બેટિંગ અત્યાર સુધી જે જોઈ છે એ સારી થઈ છે. સાઉથ આફ્રિકાની બેટિંગ સારી થઈ નથી અને બહુ જ ક્લોઝ મેચો એ લોકો માત્ર બોલર્સના આધારે, નોર્જે સારી બોલિંગ કરે છે, તમારી પાસે રબાડા છે, બોલર્સ આર મહારાજ છે, શમસી છે, they bowling so well, but batters એટલા બધા જામ્યા નથી. એટલે જો તમારી પાસે સ્કોર સારો નહીં હોય તો you always will have that problem કે આ મેચ કેવી રીતે જીતવી. એટલે અહીંયા આગળ રોમાંચ એ રીતનું બી રહેશે કે બોલર્સ ડોમિનેટ કરે છે કે બેટર્સ, અને જો બેટર્સ ડોમિનેટ કરે છે તો કોણ અત્યારે? તો અત્યારના તબક્કે જો રન તમે સરખાવો તો સાઉથ આફ્રિકાને યુએસએ અઘરું પડે એમ છે, કારણ કે રન્સ એમણે વધારે બનાવ્યા છે. પણ તમારી પાસે એક સારી બોલિંગ લાઇનઅપ છે, જો તમે એ યુટિલાઇઝ કરો છો, એની પાસે પેસ છે, એની પાસે મુવમેન્ટ છે, તો કદાચ શરૂઆતની વિકેટો જો તમે લેવામાં સફળ થાવ યુએસએની, તો આ ટીમ તકલીફમાં આવી શકે છે.
જી બિલકુલ અશોકજી, ત્યારે આ જે બંને ટીમો સામને સામને જ્યારે ટકરાશે ને આ સુપર 8ની આ પ્રથમ મેચ રમવા જઈ રહી છે, તો બંને ટીમોએ કઈ વસ્તુનું ધ્યાન રાખવું પડશે એકબીજાના ખેલાડીઓને લઈને?
ખેર, પહેલી વસ્તુ તો છે કે ફૂલ ફ્લેજ મેદાન ઉપર મેચ રમાવાની છે, એટલે બીજી તો કોઈ અનઇવન થવાનું નથી કે બાઉન્સ એવો થાય ને. You need to take care of yourself, પહેલી વસ્તુ છે. બીજું કે scoring is going to be the premium element of the match. તમારી પાસે સ્કોર હોવો જરૂરી છે. એટલે અહીંયા આગળ શરૂઆતની 6 ઓવર્સ, એટલે કે પાવર પ્લેમાં કેટલું સારું રમીને કેટલા રન્સ તમે બનાવી શકો છો એની ઉપર સમગ્ર મેચનો આધાર રહેશે. એટલે પાવર પ્લેમાં પણ અત્યાર સુધીના આંકડા તમે જુઓ તો સાઉથ આફ્રિકા કરતાં યુએસએ પાવર પ્લેમાં પણ સારું પ્રદર્શન કર્યું છે. એટલે આ એક બહુ અગત્યની વાત છે કે યુએસએની ટીમને અંડર એસ્ટિમેટ કરવી, યુએસએની ટીમને સામાન્ય ગણવી, પહેલી વાર રમે છે એટલે તો આપણે જોઈ લઈશું, એ રીતનું નહીં એ થાય. They can definitely change the table upside down અને સાઉથ આફ્રિકાને હરાવવાની ક્ષમતા ધરાવે એવી આ ટીમ છે.
એટલે સાઉથ આફ્રિકા માટે, કારણ કે સાઉથ આફ્રિકાનો આમ જોવા જાઓ તો એક ઇતિહાસ રહ્યો છે, મહત્ત્વની મેચોમાં પાણીમાં બેસી જવું, ચોકર્સ કહેવામાં આવે છે એમને, કે ભાઈ મહત્ત્વની મેચોમાં એ લોકો રમતા નથી. If that happens, અને જો મહત્ત્વની મેચોમાં રમવાની વાત આવે તો ક્યાંક એ પણ એની સાથે છે અને યુએસએ એને હરાવવાની શક્યતા ધરાવે છે.
જી.
એટલે સાઉથ આફ્રિકાએ એની જે આ એની ઉપર લેબલ જે લાગ્યું છે એ લેબલ હટાવવા પણ આજની મેચ જીતવી પડશે.
બિલકુલ, અને જે રીતે આપણે વાત કરીએ કે અને ખાસ કરીને જોવા જઈએ તો આપણે જે ચર્ચા કરી આ વર્લ્ડ કપ વિશે, ત્યારે એક મહત્વની વાત પણ એ પણ ખ્યાલ આવે છે કે કોઈ પણ ટીમને અહીંયા ઓછી ના આંકી શકાય, તે અહીંયા આગળ પ્રસ્તુત થઈ રહ્યો છે. ત્યારે આજે સુપર 8 મેચો અને સાથે આજની આ પ્રથમ મેચ સુપર 8ની આજે સાઉથ આફ્રિકા અને USA વચ્ચે જ્યારે આમને સામને ટકરાશે, જોવાનું રહેશે કેટલો રોમાંચક આ માહોલ જોવા મળશે અને ખેલાડીઓ કેટલું દમદાર પરફોર્મન્સ મેદાન ઉપર કરી શકે છે. અશોકજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
તો Playground સ્પોર્ટ શોની અમારી વિશેષ રજૂઆત મિશન વર્લ્ડ કપના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. આવતીકાલે મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.